બેઝિકલી નેલ એ સ્કિન અને હેર જેટલું જ અગત્યનું સબ્જેક્ટ છે અથવા તો એટલી જ અગત્યની તકલીફ છે. આપણે જનરલી જોતા હોઈએ છીએ કે માત્ર આપણે ચામડીની તકલીફો માટે કે વાળની સમસ્યા માટે ડર્મેટોલોજિસ્ટને કે ચામડીના ડૉક્ટરને મળતા હોઈએ, પણ નખને લગતા પણ ઘણા બધા રોગો હોય છે, નખને લગતા પણ ઘણા બધા પ્રોબ્લેમ હોય છે કે જેના માટે આપણે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ. નખની સમસ્યાના ઘણા બધા કારણો છે. એમાં સૌથી કોમન કારણ જે જોવા મળતું હોય છે એ છે ફંગલ ઇન્ફેક્શન, નખની દાદર, જેમાં વધારે પડતો પાણીનો ઉપયોગ, સાબુનો કોન્ટેક્ટ, એના કારણે નખમાં દાદર થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે. અમુક વખત અમુક વાતાવરણ એટલે ચોમાસાની ઋતુ દરમિયાન નખની દાદર વધારે જોવા મળે. એ સિવાય અમુક વિટામિનની ડેફિશિયન્સી, એના કારણે પણ નેલમાં ઘણા ચેન્જીસ થતા હોય છે. એમાં સૌથી કોમન જેમ કે આયર્નની ઉણપ છે, બી ટ્વેલ્વની ઉણપ છે, ડી થ્રીની ઉણપ છે, અને એ સિવાય ઘણા બધા ચામડીના રોગો છે કે જેમાં નખમાં ફેરફાર થતા હોય છે, જેમ કે સોરિયાસિસ, લાઇકન પ્લેનસ. અને એ સિવાય આપણા શરીરની આંતરિક તકલીફો એટલે કે લીવરને રિલેટેડ, કિડનીને રિલેટેડ, હાર્ટ રિલેટેડ, એની પણ નખ ઉપર અસર થતી હોય છે. ઇનગ્રોન નેલ એ બહુ જ કોમન તકલીફ છે. ખાસ કરીને જે સ્પોર્ટ્સ પર્સન છે કે જેમને લાંબો ટાઈમ શૂઝ પહેરવાના થતા હોય છે, અમુક કોઈ ઇન્ડસ્ટ્રીયલ વર્કર છે, કોઈ ઓફિસ વર્કિંગ પર્સન છે, તો જેમને લોંગ ટાઈમ શૂઝ પહેરવાના થાય, એમાંય ખાસ કરીને જ્યારે આગળથી નેરો શૂઝ હોય, ફૂટવેર હોય, ત્યારે એ તકલીફ થવાના ચાન્સીસ વધારે રહે, કારણ કે નખ એ ફ્રન્ટમાં વધવાની જગ્યાએ સાઈડમાં વધારે વધે અને એના કારણે એ ચામડીને ઇરિટેટ કર્યા કરે, જેના કારણે એમાં ઇન્ફેક્શન થવાના, પાકવાના ચાન્સીસ વધારે છે. તો બેઝિકલી નખની સંભાળ માટે આપણું ખોરાક બહુ અગત્યનો છે, એટલે બેલેન્સ ડાયટ લેવું જોઈએ. લીલા શાકભાજી, કઠોળ, દૂધ, ફ્રૂટ બધું જ પૂરતી માત્રામાં મળી રહે. બીજું, પાણીનો સંપર્ક જેટલો ઓછો થાય એનું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે એનાથી નખ પોચા પડવા, નખને ડેમેજ થવું એ પણ બહુ કોમન છે. કોઈ પણ નખની સમસ્યા થાય તો તરત જ આપણે ડૉક્ટરની સલાહ લેવી. બીજું, શરીરનું આપણે બોડી ચેકઅપ પણ કરાવવું જરૂરી છે, કારણ કે એના કારણે પણ નેલમાં ચેન્જીસ થઈ શકે. નખને આપણે બહુ વધવા ના દઈએ, એને બને એટલા કાપેલા રાખીએ. બીજું, કોઈ પણ કોસ્મેટિકનો ઉપયોગ નખ ઉપર બને એટલો ઓછો કરીએ અને મેનિક્યોર, પેડિક્યોર એ પણ બને એટલું ઓછું કરીએ, કારણ કે એમાં નખને ઘસવામાં, સ્ક્રબ કરવામાં આવતા હોય કે જેના કારણે નખનું બાહ્ય આવરણ હોય એને ડેમેજ થતું હોય છે. આપણે નખના બધા જ પ્રોબ્લેમ વિશે ચર્ચા કરી, એટલે મારી દ્રષ્ટિએ નખ એ ચામડી અને વાળ જેટલું જ અગત્યનું અંગ કહી શકાય, એટલે નખની કાળજી લેવી બહુ જ જરૂરી છે.
નેલ્સને કટ રાખો, નેલ કોસ્મેટિક્સનો ઉપયોગ બને એટલો ઓછો કરો, નેલ પર કોઈ પણ જાતની પ્રોસિજર ના કરો. આ બધી જ વસ્તુ અગત્યની છે.